ઉપર આતંક છે. મહાપુરુષે આપણો તો અવસર્ય કોટી જન્મના પુણ્યથી એક મળ્યો છે, અને એમાંય પરમાત્માના ભજનમાં માયા, મિલકત, મૂડી, પુત્ર, પરિવાર, સંપત્તિ એ તો મળવાનું જ છે, પણ અંતે વેળા કોઈ હાથે આવે નહીં, કદી આવે નહીં. જોડે એમ ના હોય કે હોય, પણ હાથે રતી ભાર આવવા નથી. અને મહાપુરુષો એના પર બોલ્યા છે કે મરનારાને તમે શિરોવો નથી રોનાર રહેનાર. અંતે વાળે જીવને જાવું એકલા સાથે પુણ્ય ને બસ. તમે પુણ્ય અને પાપ લઈને જાશો એ જ તમારું પાથું છે, બીજું પાથું છે જ નહીં. એટલા માટે મહાપુરુષે કીધું છે, આ તો આપણો તો ભાઈ આપણે જો હવારે વ્યવહાર કરો તો આપણો ફરજ છે, પણ આ દૂર દૂરથી સંતો બોલે ને એમના દર્શન કરાવો એ આપણો લાવો છે. હવારે તો આપણે હગા વાલણ બોલે અને આપણે જે મહાપુરુષે જે રીતમાં થતું હોય એ તો આપણે કરવું પડે. જેમ કે ના કરો તો વળી ચાલે ના, પણ કહેવાનો ભવારત કે આ છે સાચું છે. ગુરુ મહારાજનું ભજન એક વાર ગુરુ મહારાજનું ભજન સાચા કંતી દિલથી બોલો એટલે પોનબાઈ બોલ્યા કે વીજળીના ચમકારે મોતીડા પરો પાનબાઈ, એક અચાનક અંધારું થાશે, જોત રે જોતામાં દિવસો વહી જશે પાનબાઈ, એકવીસ હજાર છસો ને કાળ
ખાશે.
રાત ને દિવસના ચોવીસ કલાકમાં તમારે એકવીસ હજાર છસો શ્વાસ છે. એક મિનિટમાં પંદર શ્વાસ તમારા છે, એક કલાકમાં નવસો શ્વાસ, ચોવીસ કલાકમાં એકવીસ હજાર છસો તમારા શ્વાસ. ગણી લો કે એક કલાકમાં નવસો તો ચોવીસ કલાકમાં કેટલા થાય? એ વખત કોઈ ભણેલ નતા, પણ અંતરના અવાજથી અમને બોલ્યા, વીજળીના ચમકારે બોનબાઈ મોતી પરોવો, એક અચાનક અંધારું થાશે, જોતરે જોતામાં દિવસો વહી ગશે પાનબાઈ, એકવીસ હજાર છસો કાળ. મહાપુરુષો ચોર રહીને બોલ્યા, વિચાર તો કરો. આ અભણ બાયો કોઈ ગણિતે નતું, કોઈ ઘડિયાળ નતા કે કોઈ નતું. જ્યારે જ્યારે એ બોલી છે પણ શેના આધારે બોલ્યો? અત્યારે ચોવીસ કલાકમાં જોવો, એક મિનિટ કોટો, એક કલાક કોટો અને એક સેકન્ડ કોટો. સેકન્ડ કોટો તમારો ઝડપીમાં હેડ એ જોવાની, મિનિટ કોટો તમારો જોવાની. પેલી બાળપણમાં સેકન્ડ કોટો ફરે અને મિનિટ કોટો છે ને એ તમારું જોવાની છે. અને કલાક કોટો હવળે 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 ફરે ને એ ચાળી વર પછી. એટલે સમજી જાશો, એમાં ઘડિયાળમાં જે કોટા આલ્યા છે ને એ સમજવાના આલ્યા છે, એમને એમ નહીં જોવાના આલ્યા. તમારો તો ટેમ છે જ નહીં. ટેમ ચિયો આપણો?
આઠ વારમાં એક દાડો જવાનું કે જવાનું? અઠવાડિયામાં એક વખત તો જવાનું જ કે, એ વાર જ આવે છે કે એક જ વખત જીવનમાં જવા જવાનું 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 અને બધાને જવાનું, પણ ચો જવાનું છે? આપણે હવારે મફાબર ઘેર આવવાનું છે, ઠેકોણું તો છે કે, પણ આપણું ઠેકોણું ચો છે? સમજેલા પુરુષોની વાતો છે કે આ કાચી કાયાનું ઠેકોણું રાખવું ને એ મહાન વાત છે. આ તો પંચભૂતના પુતળો, એક પંચભૂતનું પૂતળું એક બન્યું છે અને એમાં પરમાત્મા બિરાજમાન છે, સઠ્ઠો નારાયણ છે. બોલ ન હારો બેઠો કાયામાં પરખે ગુરુમુખી પ્યારા. બાવન અક્ષર બારની રે વાતો, બાવન અક્ષર બારની રે વાતો, જોણક વિરલા કોઈ સાચા રે સંતને થીર ત્યાં જ્ઞાન ની આવે. હા, શું આવે? સમજ આવે ને ધીરજ આવે. આ બાવન અક્ષર નો આ ધંભ બન્યો છે અને ત્રેપન માં જે બોલે એ છે, એને તમે પરખ્યો નથી, નથી એને રૂપ, નથી એને રંગ, કે નથી એને કોઈ સાયા કે કોઈ સહેજ નહીં. બોલનારાની કિંમત છે ને હવા છે. અને તમારું ઓપરેશન કરી નાખે ને તો એ મો દેખાય ના કે હું બેઠો છું, મને ઓપરેશન નથી કરો. આ દમ, આ દમ તમારો જે ચાલે છે ને એ હવાથી જ ચાલે છે. આ શરીર છે ને એ હવાનું છે. જ્યારે એ ફુગ્ગો આકાશમાં ચડ્યો અને હવાથી એ ફૂટી ગયો તો એ જીવ જીવને આયે તાણી આપણું જે પંચભૂતનું પૂતળું છે ને, વાયુ, પૃથ્વી, તેજ, અગ્નિ ને જળ, આ પોચમાંથી આવી પોચો મળી ગયું. શું મર્યું આમાં? કોઈ જાતું નથી ને કોઈ આવતું નથી. આ તો જેમાંથી આવી એમાં મળી ગયું. એક માટલું કદાચ ફૂટી ગયું અને માટીનું હોય તો એ માટીનું ફેર માટલું ના થાય? થાય કે? તો ઓનું એ ફેર થવાનું છે, પણ એ આપણને ખબર
નથી.
એ કુંભારને ઘડવું છે કે શું મોય ઘડવાનું છે? એ ચાકડા ઉપર મોય માટી મૂકી અને ચાકડો ફેરવ્યો ખરા, પણ ઘાટ કુના કરશે? મારા વાલા કન ઘાટ છે કે મારે શું બનાવવું છે કે શું નથી બનાવવું એ એના મનમાં છે. એટલે માટી કેરા બંગલે મેં બોલતા નર કોણ થા, માટી તો કુછ બોલે જ નહીં તો ઉસકી અંદર કોણ થા. આ માટી ન બોલે, એ તો બોલનારો બોલે. બોલનારો બોલવામાં ના આવે રે, હે બોલનારો કોણ રે?
સાહેલી, સદગુરુ મળે તો સમજાય છે રે. તમારા સમજાવે તો તમારી વાત થઈ ગઈ પૂરી, પણ તમારું ઠેકોણું હોય તો. ગુરુ મહારાજ કન સમજવા જ્યાં હોય અને તમારા ઠેકોણા ના હોય તો એ ફોગટ ફેરાશ. એટલા માટે મહાપુરુષે કીધું કે ફેરા ચોરાશી નો ફરતો તું આયો, ગુરુ વિના તને કોણ સોડાવે? કાશી જાવો મથુરામાં જાવો તો એ હરી તારો આવે કદી ના આવે. એ તો પથ્થર ને પોણી જ છે. અત્યારે મેળો જોવો, એ કેટલા કરોડ બાવા છે, ચાલીસ કરોડ તો કે બાવા આયા છે. તો આ ચો જગ્યા હશે ભાઈ? કહેવાનો ભવારો કે જે જે મહાપુરુષો કરો છે ને એ એમની એમની ધારામાં એ કરે છે, તમારી ધારામાં તમે કરો. એ અમને ગુરુ મહારાજ હોય ચમ ના હોય. કોઈ અઘોરી બાવા અત્યારે જોવો તો તમે મોબાઈલમાં જુઓ ને તો એનો કોઈ પાર આવે એવો નથી. પણ સંતોની ભૂમિકા સાલ બોલ્યા કે જગતમાં સંત ના હોય ને તો આખું જગત બળી ભસ્મ થઈ જાય. આવી જેને મહાપુરુષે વાત કરી છે. એક એક શબ્દ ઉપર આત્મબોધ છે, પણ સમજાઈ જાય તો હવે ખટપટ બધી મટાઈ જાય. એટલા માટે મહાપુરુષે કીધું છે, અરે કર મેં કોટાઈ જાશો મુવા પસે ભૂત થાશો રે સમજણ વિના. આ કર મેં કોટાઈ જાશો મુવા પસે ભૂત થાશો રે સમજણ વિના. આ રાજા રાવણ બાહુબલીયો અને સીતાજીનો હરણ કરી અને રામજીના હાથે મર્યો રે સમજણ વિના. સુર પકડાતો નહીં તમારો. આ કર મેં કોટાઈ જાશો મુવા પસે ભૂત થાશો રે સમજણ વિના. હા, આ ભસ્માસુરે અંધે બળ્યો ને પાર્વતી ના પૂઠે પડ્યો. ભસ્માસુરે અંધે પડ્યો, પાર્વતી ના પૂઠે પડ્યો ને લઈ કંગણ હાથે બળ્યો રે સમજણ વિના. કરમે કુટાઈ જાશો મુવા પસે ભૂત થાશો રે સમજણ વિના. આ માખીએ મદ ભેળું કીધું, ગાધું ના ખાવાના દીધું. માખીએ મદ ભેળું કીધું, એ ગાધું ના ખાવાના દીધું ને લૂંટણ વાળે લૂંટી લીધું રે સમજણ વિના. આ પારા સુરે મને મોયો અન મસ્કંધામો મન મોયો, પારા સુરે તપ ખોયો. હે મસ્કંધામો મન મોયો ને હાથે કરીને તપ ખોયો રે સમજણ વિના. આ કરમે કોટાઈ જશો મુવા પસે ભૂત થાશો રે સમજણ વિના. આ બાપુએ તો પોથી કદી સમજ્યા વિના સુખ નથી, ઘણા ગયા મથી મથી રે સમજણ વિના. મુવા પછી ભૂત થાશો. રાજા રાવણ બહુ બળ્યો, સીતાજીનું હરણ કર્યો, રામજીના હાથે મર્યો સમજણ વિના. એક એક શબ્દ બધી ખબર હતી કે ભસ્માસુરી અંતે બળ્યો, પાર્વતીના ફૂટે પડ્યો, લઈ કંકણ હાથે બળ્યો, હાથે નાથે આલ્યું, નાથે નાથે ઓહ પડ્યા. ભસ્માસુરીએ તપ કર્યું ખૂબ, તે શંકર ભગવાન રીઝાયા. તે કે તારે શું જોવા છે? કે ભસ્મા કોકણ જોવે છે? તો કે જેના માથા ઉપર તું મોચે એ તો બળીને ભસ્મ થઈ જશે. તે કે પાર્વતી ઉપર હું શંકર ઉપર જ ના મેલું અને પાર્વતી નો બળી જઉં. વિચાર કરો કે હાથના બોણ હાથે હૈયે વાજે વાજે કે ભગવાન તો નાઠા નાતે નાતે વિષ્ણુ ભગવાનને ખબર પડી, મોહિનીનું રૂપ ધર્યું. રૂપ ધરી અને પેલો ભાઈ પાર્વતીને ભૂલી ગયો અને મોહિનીને કીધું કે મારા ઓહા પરણશો? કે હા. તો કે હું નાચું એમ તમારે નાચવું પડશે. કે હા. કેડે હાથ મેલ્યા, ગભા હાથ મેલ્યા અને માથે હાથ મેલ્યા, તે બળીને ભસ્મ. પોતે પોતાના જો લેવામાં ખબર રાખે છે, આલ્યું તો ખબર રાખે ના, આ તો હોમાં પડે. એટલે કહેવાનો મારો ભવાર્થ કે સદગુરુ મહારાજની વાત છે ને, એ જોણી તો એને મોણજો, મોણવાની મહાપુરુષે વાત કરી છે. એક એક શબ્દ ઉપર આત્મબોધ છે. વિચાર કરો, આ તો કહેવાનો ભવાર્થ કે આ મફા કાકાના ઓહા ભજન થયું છે ને, એ હું તો વિચાર કરું છું કે વિજયભાઈના મોંએ પડ્યું છે. અને વિજયભાઈને બોલાવો, મારું એમનું સન્માન કરવું છે. વિજયભાઈ આવો, ચાદર લાવો. અને કહેવાનો ભવાર્થ કે રોજ અમારા ભજનમાં એ આવે છે, સેવા પણ આશ્રમમાં ખૂબ કરે છે. વિજયભાઈ ખૂબ પ્રેમી છે, એમાં નટુભાઈનો સંગ લાગ્યો. આ તો સંગ દોષ થાય, કોઈ સંગથી બગડે અને કોઈ સંગથી સુધરે. જેમ કે એ સંગ છે ને, ઘોડા કર ગધાડો બોધો તો શું શીખવાડે? લાતો લાતો શીખવાડે. પણ આ સંતનો સંગ થયો, એમાં નટુભાઈ જેવાનો સંગ થયો તો એ આશ્રમમાં આવતા પણ એ જય ગુરુ મહારાજ, પરમાત્મા સદાય સુખી કરો તમને. જો એટલે કહેવાનો ભવારત કે વિજયભાઈ પણ એમનું બીજ પડ્યું છે, તે આવું ને આવું ગુરુ મહારાજ એમની ચડતી કળા કરે, બધા ભાઈઓની ચડતી કળા કરે, બધા કુટુંબની ચડતી કળા કરે ગુરુ મહારાજ. પણ કહેવાનો ભવારત કે થોડું કરો પણ સાચું કરો. મારો તો વાક્ય એક જ છે કે તમે થોડું કરો પણ સાચું કરો. કહેવાનો ભવારત કે આપણે કરીએ ખરા, પણ ડોળ કરીને બેસીએ ખરા, પણ આખરે પછી કૂતરો પહાડો તો શું કોમનું ભાઈ?
એનાથી કરવું ના સારું. જેમ કે આ તો તમે ચોય ના નહીં રહો, ગુરુ ના જો ભગવાનના કદાચ ગુનો કર્યો હશે તો ગુરુ મહારાજ છોડાઈ કરશે, પણ ગુરુ મહારાજનો ગુનો કર્યો હોય તો ભગવાનની તાકાત નહીં પણ તમને છોડાઈ શકે. એટલે કહેવાનો ભવાર્થ મારો, પરમાત્માનું ભજન કરો, ભજન ખૂબ કરો. હાલ જે મહાપુરુષો જેઠીરામ મહારાજની વાણી બોલ્યા, મહાપુરુષો વાણી બોલ્યા, ભાઈશ્રી વાણી બોલ્યા, તમે વાણી બોલ્યા, પણ વાણીનો ગ્રંથ આપણે સમજવાનો. એક એક શબ્દ ઉપર આતમ બોધ છે. જેમ કે આપણે ગઈએ ખરા પણ એનો ભેદ ના જાણો તો, ભેદ ન જાણો તો ખબર પડે ના. મારા કહેવાનો ભવારત કે જુઓ, અમારે કોઈક સારા માણસને કોઈક રૂપિયા વાળા હોય ઈયોના તમારે ભજન હોય તો વસ્તી હમાય ના. અમારા વિજયભાઈને આ ભાઈને કોઈ દાડો ભજનમાં ના જો ને કોઈ દાડો છે ગુરુ મહારાજ કરતા ના આવડે, એક ભાઈ ના આવડે તો કદી એ આવજો ભજનમાં, આવજો ભજનમાં, કોણ આવે? એ તો ચોક જો તો કોક આવે તમારા અહીં. આ તો જેમ કે તમે ચોય બી જો, તમારા હવે સંજયભાઈ, મનુભાઈ, આ અશોકભાઈ, આ આશીષભાઈ અમારા ભજન કરે તો વસ્તી હમાય ના. જેમ ના હમાય કે જો આશીષભાઈ અહીં નહીં જઈએ તો હવે અમારે ઠપકો મળશે, સંજયભાઈ અહીં નહીં જઈએ તો અમારે ઠપકો, આ વિજયભાઈ તો બાપડા શું ઠપકો આલો તમને હવારે, શું આલો એ તો વિચાર કરો. આ દૂર દૂરથી મહાપુરુષો બોલાયા, આટલું ખર્ચ કર્યું, અત્યારે એક ભજન કરવા જાતા દસ બાર હજાર રૂપિયા થઈ ગયો છે. મફત ભજન નહીં થતું, એનાથી મહિલા મંડળ બોલે ને ભજન કરાવી દેવું. જેમ કે આ ભજન માથે પડે એવું ના કરો તમે. એક હંસ સુધરી જાય ને એક હંસ, તો એનું જીવન પણ ધન બની જાય. તો ભજન પાકું થયું. એક વાર વિચાર કરો કે એક ખાલી મહારાજના ભજનમાં રોજ જાતો, રોજ આવતો અને બાપુના આશ્રમમાં રહેતો, રહેતે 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 કે ગુરુ મહારાજ હવે મારા ઉપર કૃપા તમે કરો. તો બેટા કે ગુરુ મહારાજ કે એકોંતમાં તને કોક આલ્યું, એકોંતમાં આલ્યું. એમ કરતા કરતા બાપુ ટટ્ટી જવા ગયા કે ઓય એકોંત છે, હડો આપણે બાપુને કહીએ તે કે આ એકોંત છે મહારાજ, તો મને હવે કોક આલો. બોલ્યો એટલે બાપુ ઉભા થઈને ચાકડી કાઢીને ચોડી કે ટેમ દેખતા નહીં, બે ટેમ દેખતા નહીં, એમ કરીને ચાકડી ચોડી. તે આ ચાકડી લઈને મને મારા ગુરુ મહારાજે આલ્યું. હું કીધું તો મારા ગુરુ મહારાજે મને આલ્યું. ચાકડી લઈને નાહતા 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 બીજા ગામમાં જઈ અને મઢીમાં સેવા કરવા માંડ્યો, ભજન પાકું એનું કરવા માંડ્યો. ચાકડી ફેરવે તો પોણી મંત્રી આલે, કોઈ મળદા હાજવન કરે. એમ કરતા કરતા આ તો મોટો મંત્ર બની ગયો. મંત્ર પાકો થાય.
એમ કરતા કરતા રાજાનો કુંવર મરી ગયો. તે કે મઠીમાં લઈ જાઓ, પેલા ભાઈ હાજા કરે છે બાપુ. કાઠું વાત છે ભાઈ. એટલે આ તો બોલ્યો કે ભાઈ રાજાનો કુંવર કદાચ સજીવન ના થાય તો બધા મહાપુરુષોને બોલાવો દેશની દેશોથી. તે રાજાએ આમંત્રણ આલવાની વાત કરી કે બધાના આમંત્રણ આલીને બોલાવો. એમ કરતા કરતા એમના ગુરુ મહારાજ મોય આવી ગયા, ચાકરી વાળા બાપુ. ઓહો હો હો, કેટલા વર્ષે મારા ગુરુ મહારાજ આજ આયા છે. હું તો સજીવન નહીં કરૂંગા, मैं સજીવન નહીં કરૂંગા, મેરા ગુરુ મહારાજ આયા છે વો સજીવન કરેગા. ગુરુ મહારાજ ને તો ખબર નથી કે આ ચાકડી વાળો છે. પણ ગુરુ મહારાજ કે સત્તરમી કળા હોય, સોળ કળામાં કૃષ્ણ રમ્યા, સત્તર કળામાં સંત રમ્યા. જા બેટા મેરા હુકમ હે તુમ ખડે કર દો. હા, ગુરુ મહારાજ બોલ્યા છે તો કરવું જ પડશે. ચોળી મોથે પછી ચાકડી કાઢી, ટેમ દેખતા નહીં, બે ટેમ દેખતા નહીં, ઉઠ બચ્ચે ખડે હો જાઓ. રાજાનો કુંવર તો ઉભો થઈ ગયો ભાઈ. આ હા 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 હા, અને મંત્ર જેટલો પાકો કરે એક ચાકડી ઉપર. મારા ગુરુ મહારાજે કોક આલ્યું, ટેમ દેખતો નહીં, બે ટેમ દે, એમ કઈ ખા બધું હાથું થઈ જાય. વિચાર કરો કે એક શબ્દ મારા સદગુરુજી આલ્યો, એ મારા હૃદયમાં ઉગ્યો રવિ ભોણ, રાત દિવસ ગુરુના ધ્યાનમાં હું જપું અજંપાના. જે જપવામાં ના આવે અને મંત્ર પાકો કર્યો પરો, એક ચાકડીમાં મંત્ર પાકો કર્યો પરો, તો આપણે તો ગુરુ મહારાજ આખો દેહ અર્પણ કરે છો તોય ચમ અર્પણ થતું નથી, મંત્ર પાકો થતો નથી. અભી બોલ્યા ને અભી ફો, સમજ્યા હોય તો અભી બોલ્યા ને અભી ફો, કોઈ ફરક જ ના પડે. બાપુ આમાં કદાચ આવે તો જે ગુરુ મહારાજ કરે ત્રણ વખત નમસ્કાર કરે તો એનો ઠેકોણો ના હોય. તો તમે સમજ્યા શું? ધન ગુરુ દેવા મારા, એ ધન ગુરુ દાતા રે, હે ગુરુજી એ શબ્દ સુણાયો. શું કીધું રૂખડીયો બાવો? સાલ રે પડાવો મારા એ શરીરે તણીને રે, સોનેરી રંગે રે મઢાવો, મોજડી શીવડાવો મારા ગુરુજીને પહેરાવો, તો યમના તોલે તો ના આવું ના આવું ને. વિચાર કરો કે જેને ભક્તિ કરી છે ને, હાલ બોલ્યા ને મીરાબાઈ, રૂઈલા ચમાર ને નરસિંહ મહેતા, એ તો ફોડા પડી ગયા છે. ખાલી આપણે તો કહીએ કે થઈ ગયો થઈ ગયો, પણ જેને અપનાવ્યું છે એની વાત કરો કે તમારે ચમ છે.
ઘણું કઠણ છે ભક્તિ કરવી ને ખોડાની ધાર છે. ભક્તિની વાત કરવા તો તો ખોડાની ધાર, અને ખોડાની ધાર ઉપર કોણ હેડે? ચીડી હેડે. જે તલવારના ધાર ઉપર ચીડી હેડે. અને નેના બનો ત્યારે ઊંચા હાલ ભક્તિ કરવી હોય તો રાખ થઈને રહેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન, માન મૂચીને આવો મેદાન મન જોણી લો જીવની. અજાતિ વિજાતિની જુગતી બતાવું, બીબે પાડી દઉં બીજી ભાત. આખી તમારી ભાત આખી પલટાઈ જાય છે. ગુરુના ચરણોમાં જાતે, ગુરુની સમજ લેતે, ગુરુની શાન લેતે, તમારી આખી જાત પલટાઈ જાય છે. તમે પહેલા હતા એ નહીં, અને પહેલા દિનેશભાઈ હતા એ ના હોય, અને ના હોય એ દાડે એને પ્રગટ થયું કે તમારા હવે તલનો ત્રીજો ભાગ હવે પ્રગટ થયું છે. એટલા માટે મહાપુરુષોને આપણે ઘણા દૂરથી બોલાયા છે, એમને પણ આપણે લાભ લેવાનો છે. પણ કહેવાનો ભવારત કે થોડું કરજો પણ સાચું કરજો. એક એક શબ્દ ગુરુ મહારાજનો, એક એક શબ્દ તમારા દિલમાં, અંતરમાં, આઠો પોર તમારું ભજન ચાલુ હોવું જોઈએ. કોમ કરતા જો, ધંધો કરતા જો, ધ્યાન ધરીનું ધરતા જો, નિરોધ કે નિષ્ઠાનું ફળ અધર્મથી ઓધરવું, એટલા માટે તમે કોમ કરતા જો તો તમારું ભજન ચાલુ હોય. એને કહેવાય કે શ્વાસે શ્વાસે ભજન કર્યું. એક એક શ્વાસે ભજન થાય એ દાડા ભજન ના થાય. આ આ ભજન નથી. તમે એમ કહેતા કે આ ભજન આ વિજયભાઈ કરાય એ ભજન નથી. આ તો એક મનને રાજી કરવાની વાત છે, આ મનનું મનોરંજન છે. અને ભજન તો તમારા એકલાનું જ છે. એ હવારે ચાર વાગે ઉઠી અને એ ભજન કરો તો પોતે પોતાનું ભજન તમારામાં દર્શાય દર્શાય ને દર્શાય. પણ એ એકાંતમાં બેસી અલગ આરાધ આરાધો ધણી વધારે તારા દ્વાર. એટલા માટે ભજન તમારા પોતાનું, સત્સંગ બેનું. કદાચ તમારે સત્સંગ કરવું હોય ગુરુનું શિષ્યનું તો તમારે બેનું કરવું પડે. ભજન તમારે એકલાનું અને તમારે ગુરુચરણે ભજન થઈ ગયું. जिसको नहीं है बोध तो गुरु ज्ञान क्या करे, બંદા કરે ન ભગવાન ભજન તો ભગવાન ક્યાં કરે. ભજન ના કરો તો શું કરો? અરે ભજન કરવા આપણે આયા જ છે, પણ આ માયાની જાળમાં ભૂલી ગયા છે આપણે. તમે હોય ને હોય, અને જ્યારે ટિકિટ વાળો આવશે ત્યારે એ ટિકિટ ટિકિટ માગશે ત્યારે તમે શું જવાબ આપશો? એમને ગાડી બેસી ગયા છો. પણ જ્યારે ત્યારે જે પરમાત્મા અંતે વેળાએ જીવને જાવું એકલા ખબર છે, એટલે પછી કે કોઈ કોઈનું નથી રે ભાઈ, કોઈનું કોઈ નથી, મર્યા પછી કોઈના સમાચાર નથી, કોઈ કોઈનું નથી, કોઈ કોઈનું નથી. આ તો માયા છે ને એટલે ગળા આપણે છે, આ માયા બધી છે ને એટલે આપણને સારી લાગે છે. પણ તમે ચાર દાડા ખાટલા મૂકો. ભાઈ હતો અમારે વિજયભાઈ જેવો, તે રોજ બાપજીના કથા વાપરવા જાય એટલે.